હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો ચાલો રોજની જેમ કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે રસોઈ બનાવું છું. તો કીધું રસોઈ બનાવતા બનાવતા વિડીયો ચાલુ કરી દઉં. જુઓ અહીંયા આપણી દાળ ઉકળે છે અને દાળનો વઘાર મારવાનો છે. બધો મસાલો તૈયાર કર્યો, ભાત બફાઈ ગયા છે અને હવે રોટલી કરવાની છે. જો બે ભાઈ હે ને નાઈન થઈ ગયા છે રેડી. અને આ આપણે રમકડાની શોપિંગ કાલ કરી હતી, બે હાટો હાથી લીધા છે. એકનો યલો આવ્યો છે અને એકનો ઓરેન્જ આવ્યો છે. સેમ કલર ન મળ્યા, થોડીક વાર ધબધબાટી બોલી હતી પણ વાંધો નથી. હવે પાછું બે એક એક રાખી લીધા. હજી થોડુંક હાંકવામાં ઓલું થાય છે કે ભાઈ હાંક તો કેમ હાકે? હે ભાઈ, ભાઈ ભલે ને ત્યાં તું એક તો કેમ હાંકવાનું હોય હાથી? અને હાથીને કાન ક્યાં? તું કહેતો હતો ને તું હું કાન પકડી નાખીશ, તો એની સૂંઢ ક્યાં? ઈ પછી કેમ કાન પકડી નાખીશ તું હાથી? હાંક તો હે ઈ સૂંઢ, હા ની કાન, એનું મોઢું. હાકો તો હાલો તો બે કેમ હાકો છો હું જોઉં. હાલો આવડે છે તમને? હા એલા ગયો ગયો ગયો, ઉપડી હો ગાડી. વાહ વાહ.
બસ આમાં હાલો હાલો આમાં હાકો. વાહ,
પરમને હજી પગ નથી પહોંચતા, મને પહોંચી જઈશ. હાઈટમાં થોડોક ફેર છે ને બેયને.
આમાં ખાવા.
ખાવ, મધણી ન લેવાય, મમ જ ખવાય.
બસ આપ કરતા જાઓ ને ખાતા જાઓ.
એ ગયો. એવું તો હાલે ભાઈ, શીખતા હોય ને તો એટલું તો થાય ને.
હમ એમાં એને કીધું તું.
પપ્પી હાથી ફેરવી ફેરવીને થાયકા તો હુતા. અને પહલ અમારે ઘરે છે, તાવ આવી ગયો છે પહલને, એટલે આજ રજા રાખી દીધી છે. ફેન્સી હાજી થઈ તા હવે બેનનો વારો ચડ્યો, એક પછી એકના વારા લે છે. ને આ ભાઈ હજી રમે છે ને આ ભાઈ થાયકા હાથી હાકીને એટલે હુતા. કા ભાઈ જ દીદીને માર્યું, ઢબી કરી ગયો. નીની આવી ગઈ. હાથી તો મૂકવા જ નથી દેતા અંદર, ભેગા ને ભેગા રાખે છે. સીધો સવારે ઉઠીને કે હાથી. આજનું વાતાવરણ તો આવું છે, ક્યાંક ક્યાંક વાદળા અને તડકો સરસ છે.
4 5 4 5 માસીએ કીધું.
સફેદ ગોદડું મશીનમાં ધોઈ નાખ્યું હતું, ઢળીને નાખ્યું હતું એટલે સરસ ચોખ્ખું થઈ ગયું છે. તપી જાહે, સુકાઈ જાહે, અસલ તડકો છે ને એટલે.
મધણી કાઢ નાખ મોઢામાંથી. હું નાના ભાઈ હું હેન્ડલ કરેશ બે હાથી, એક હારે બે. હે હાથી નીચે પગ નથી મૂકતા.
લે હાલ માથું ઓળું છે, ખૂબ છે ઘડીક વાર, ખૂબ છે ઘડીક વાર તો નથી ઓળતું રોન.
પહલને દવા પાઈ છે, તાવ પાછો આવી ગયો. સવારે પાઈતી ને પાછો અત્યારે તાવ આવી ગયો એટલે પાઈ છે દવા. પૂજનભાઈને આલા આલા કરાવે, આ નાના ભાઈ મોટા ભાઈને હુવડાવે છે. હિચકાઈ છે હો ભાઈને. હા મમ્મા રહી, ભાઈ હિચકાવે છે.
તો જો
જોવો 4:30 થી 5 વાગ્યા સુધી ભાઈએ ગધેડો કર્યો અને હવે આ ચપ્પલ પહેરીને રમવા જાય છે. પરમના ફેવરિટ ચપ્પલ છે આ. શું છે પરમ? અને
આ પ્રીમા આવા કંપનીના ચંપલ મોટા.
બે દીદીઓના ચપ્પલ પહેર્યા છે, કે ફેન્સીના ને કે પહલના. હાલો. અને બેન જો સ્કૂલેથી આવી નાસ્તો કરે છે હાલતા ચાલતા. આજ તો નાસ્તા બોક્સ લેતા ભૂલી ગઈ હતી. ડારિયા લઈ જાવ હતા, ડારિયા હતા નહીં કે મગાવો પછી નાસ્તો ભરી જાવ. કા બેન ભૂખા આવ્યા. હાલો આપણે રમવા જઈએ. હાલો મમ દેજો ફેન્સી વેફર. ક્યારના ફોહલાવતા હતા, ચોકલેટ દીધી, વેફર દીધી, ભાઈને ગધેડો કરવામાં જ હતું. હવે ખાવા વળગો.
જો બેટા, હવે હું તને તાવ પાવે, તાવની દવા.
હું હા ગુગા ચપ્પલ પહેરાય કોઈ દી મંદિરમાં? તો કેમ પહેર્યા તે? કાઢી નાખો. હાલો. હે કાઢી નાખ ચપ્પલ, મંદિરમાં ન પહેરાય. કીલી તો હોય જ ને. અમાર ભાઈ ડાયો છે કા ભાઈ? ચપ્પલ કાઢી નાખ્યા ને? ક્યાં કાઢ્યા તે? તારે પહેરવાસ? ન પહેરાય મંદિરમાં, જે જે વાલા ગાંડા કરી મૂકે.
હા તો પહેરો. કેમ જે જે કરવાના હોય? ચપ્પલ પહેરીને કોઈ દિવસ ન હોય. એ શું છે? સિંહ. હા, એલા સિંહ છે હો. હા, બીજો સિંહ ક્યાં ગયો? એ રહ્યો બીજો સિંહ. ઓલું ક્યાં પરમ ઉઠતું તું? ઓલું ક્યાં ઉઠતું તું? આજ તારી ઘણું જીવો. ગામમાં ક્યાં ઓલું ઉઠતું તું? કેટલા ઓલા હતા? હા, ખાવ. બેહીને આંકવા નથી? એમને માકવું? આમ જવા દે. હાલશે ભાઈ તારાથી બેહીન? હાઈકજી. અરે મારો દીકરો. તું બેહી જા ને પમુ. બા પડે તો નહીં.